હાલ મોરે મોરો દેવાનો છે કીર્તિ, મોરે મોરો. તારી બેનને શોધે, તારી માનો ભોસડો મારે વેશ્યા, મોરે મોરો હાલ આવી જા. જો અમદાવાદની અંદરમાં છે, જો આ કંપની જો.
તો મિત્રો, હાલમાં લાલાભાઈ આહીર અને કીર્તિબેન પટેલનો વિવાદ ખૂબ જામ્યો છે મિત્રો. જે તમે આગળ લાલાભાઈ આહીરનો વિડીયો જોયો તે હાલમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને લાલાભાઈ આહીર લાઈવ આવીને ઇન્સ્ટાગ્રામમાં આવું બોલ્યા હતા મિત્રો. અને કીર્તિબેન પટેલ પણ નવા નવા ખુલાસા કરે છે લાઈવ આવીને ઇન્સ્ટાગ્રામમાં મિત્રો. અને કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈનો વિવાદ પહેલો જામ્યો અને પછી દેવાયત ખવડ અને કીર્તિબેન પટેલ અને હવે આ કીર્તિબેન પટેલ અને લાલાભાઈ આહીરનો વિવાદ જામ્યો છે મિત્રો. અને કીર્તિબેન પટેલ અને લાલાભાઈ આહીર લાઈવ આવીને ઇન્સ્ટાગ્રામમાં જેમ ફાવે એવું બોલે છે મિત્રો. તમે જોઈ શકો છો વિડીયો પણ આગળ. અને મિત્રો, તમે આ લાલાભાઈ આહીર અને કીર્તિબેન પટેલના વિવાદને લઈને શું કહેવા માંગો છો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આ વિવાદ પણ હવે દિવસે ને દિવસે વધતો જાય છે. અને મિત્રો, કીર્તિબેન પટેલ રાતના સમયે લાઈવ આવીને નવા નવા ખુલાસા કરે છે અને એક બાજુ લાલાભાઈ આહીર પણ કીર્તિબેન પટેલના નવા નવા ખુલાસા કરે છે. અને તમે આગળ વિડીયો પણ જોયો, લાલાભાઈ આહીર કીર્તિબેન પટેલને એવું બોલે છે કે અમદાવાદમાં આવી જા, મેં અમદાવાદમાં છું, એવું લાલાભાઈ આહીર બોલે છે. જે તમે આગળ વિડીયો જોયો અને તમને વિડીયો પણ પૂરો બતાવીશ, એટલે તમે મિત્રો વિડીયો પૂરો જોજો. અને આપણે વાત કરીએ તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિવાદને લઈને શું કહેવા માંગો છો કોમેન્ટ કરીને પણ જરૂર જણાવજો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરી દીજો. અને હાલમાં લાલાભાઈ આહીર અને કીર્તિબેન પટેલનો વિવાદ ખૂબ જામ્યો છે મિત્રો. અને વિડીયો પણ સોશિયલ મીડિયામાં ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે કીર્તિબેન પટેલ અને લાલાભાઈ આહીરના મિત્રો. તો આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણી નવા વિડીયોમાં.